આ રહ્યું આપણું ન્યૂ હાઉસ ઘર. આ રહ્યું. હે નાવણી ઉખડી નાખ્યું અમારું. ના દૂધને ખાલી ઠેલી લેવા માટે જાણે આવવું પડ્યું, તો ચા મૂકવા ત્યાં જવું પડશે. એટલે જો આપણે આ કંઈ મીઠું લેવા આવ્યા છે, કેવો ગંજો છે. આપણે આપણે રણમાં મીઠું હોય પણ એ હજુ નાનું નાનું કામ લે લા તારા લે નહીં લાયા. શું ખાય? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજા મજા છો. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગની અંદર ને આજ આપણે રહ્યું ને જવાનું, આપણે ગામમાં જવાનું છે. એટલે રહ્યું પહેલાં આપણે કોમી અને આપણે કિરણ મોરને પહેલાં મેકવા જવું પડશે. આપણે રાહુલ ભેનતા એટલે અહીંયા કન મૂકીને અને પછી આપણે ગામમાં જવાનું. એટલે પહેલાં તો અમને જઈને મૂકી આવું. અને કિરણ ચાવી લાવી
લે તાર કડું.
કડું ચાવી કોમી લઈ લે ચાવી.
લે કમી ચાવી લેજો.
હા ચલો બેસી જાઓ. ચલો તો ગાઈસ જવા દઈએ. ફાઇનલી ગાઈસ આપણે રહ્યા ને રાહુલભાઈના ચોપડે પહોંચી ગયા. ચલો આપણે રાહુલભાઈનું ચોપડું છે, એમના કઈ કૂતરા ઊભું છે જો.
કૂતરું સ્વાગત કરે.
તો આપણે આ કન મેં કહી દીધા કિરણ ને કોમીને આય, અને હવે આપણે ડાયરેક્ટ જ આપણે ઘરે જવાનું. અહીંયા જે બપ્પાને ભાવ વાઈટ જોઈ રહ્યા છે, પછી અહીંયાથી જ આપણે ડાયરેક્ટ ગામમાં જવાનું. તૈયાર?
તૈયાર જ છે.
ચલો તાર પંપ બાંધવાનો.
બાર હોય પંપ તો લેવો જ પડે ને. હારું.
હા ને હે
ના ના ના, મોડ થાય, દસ વાગી ગયા.
તો વાગી જાય મને ખબર હે. ચલો પછી લાવો પંપ, એક નાડું રાખો બસ. ફાઇનલી ગાઈસ આપણે બધા બેસી ગયા છે ને હવે ફિનાલ આપણે જવા દઈએ ડાયરેક્ટ જ ગામમાં. ફાઇનલી ગાઈસ આપણે એના ગામમાં પહોંચી ગયા. આયા કન આપણે શું કામ આવ્યા ખબર હે? આપણે જો આયા કન ઘઉં ચોખા અને એવું લેવા માટે આવ્યા છે, સરકારી યોજનાનું છે ને એ લેવા માટે અહીંયા કન આવ્યા છીએ. ફાઇનલ ગાઈસ આપણે ઘઉં ચોખા ને હવે લઈ લીધું હોય ને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે, ઘરે નહીં હજુ જવાનું. ગાઈસ આપણે ક્યાં આવી ગયા ખબર? જ્યાં અમે રહીએ ને એ એરિયામાં આવી ગયા. આપણું ઘર હવે ખાલી થોડુંક સેટું છે. આપણું બાયક હવે ઓલા મૂકી દીધું છે અને આપણે વિજયભાઈ બે અને જઈએ આપણું ઘર જોવા માટે. કેવું છે આપણે ઠીક ચાર ના આવે તાને જોવા જ નહીં ગયા હજુ. ફાઇનલી ગાઈસ આપણે આપણા ઘરે પહોંચી જાય ને આપણું ઘર તમને બતાવજો. જોઈ લો, આ રહ્યું આપણું જૂનું ઘર છે, આપણું ઘર નવું પાછળ છે જોયું. અને આયા કરી રહ્યું ને એક ભોંડરેવી ગઈ આમ જોઈ લો, હારા લોચા થયા હે. ભોંડરેવી ગયેલા તો ધ્યાન નહીં રાખતો.
આવી જાણી
હા રે ને જોઈ લો,
અંદર લે સાબરું જો તોડ નાખ્યું બધું.
હે ચોપડું તોડ નાખ્યું.
કઈ ના કરાય.
ગાઈસ તમને પાછળ બતાવું કે પાછળ અમારે રહ્યો ને જાંબુ હે, જાંબુડો હે, જોઈ લો કેવો હે, આવી હે ને. ઓ હે
એટલે આ તો રસ્તો
અમારે ત્યાં રસ્તો કરી નાખ્યો હે ભાઈ સાહેબ.
જોઈ લો ગાઈસ, કેવું છે આમ જોઈ લો. આ આપણું જ છે, બધું આપણું જ છે એરિયો, જોઈ લો. અને આપણે જાંબુડો અહીંયા કન થયો છે, આવડો મોટો થયો જાંબુ આવે છે હો. પાછા આ રહ્યું આપણું ન્યૂ હાઉસ ઘર. આ રહ્યું. હે નાવણી ઉખેડી નાખ્યું અમારું નાવાનું બધે. ગાઈસ, અમે આયા કન આયા બરાબર, આપણે ઘરેથી કહો હવે ચા પીશું વિજયભાઈ અને આપણે ચા પીરો છે. ચા લાય આમ જુઓ, દૂધને ખાલી ઠેલી લેવા માટે જ આવવું પડ્યું, તો ચા મૂકવા ક્યાં જવું પડશે?
ગિરનાર.
બોલો, આ આ રીતના આપણે ચા પીવું. બોલો, ચલા જાવ દો.
ગિરનાર જવાનું, ગિરનાર.
ફાઇનલ ગાઈસ, આપણે રહ્યા ઘરે પહોંચી ગયા ને જો આપણે આ વિજયભાઈનું ઘર છે, એટલે વિજયનું ઘર નથી હો. આ રહ્યું કહું, આ તો એના મામા રે છે. આપણે કાલ નતો જે ઓલો જતીન આવ્યો, એનો ભાઈ છે આ રહ્યું. ફાઇનલ ગાઈસ, આપણું ઘર જોવા માટે ગયા હતા અને આપણે વિજયભાઈના ત્યાં ગયા હતા, એટલે અહીંયા ચા પાણી પીને અને હવે તરત જ હવે આપણે રહ્યું ને ડાયરેક્ટ હવે રણ બાજુ હલતું થવાનું, કંઈ જ લેવાનું નહીં. જો બાપાના વાળ કપાવાના હતા, વાળ કપાઈ નાખ્યા અને ઘઉં ચોખા લેવાનો હતો એક, એ લઈ લીધો. હવે ડાયરેક્ટ જ જવા દઈએ ઘરે. ફાઇનલી ગાઈસ, આપણે રહ્યા ને ઘરે પહોંચી ગયા ને જોઈ લો, આટલે આવ્યું આપણું ઘર નહીં. અને બપોરે એને રિક્ષામાં આવે છે, એમને આપણે લેવા જવાના, બસ સ્ટેન્ડ એરિયા આવશે, એમના જોડે બધું ઘઉં ચોખા ને એવું બધું ડાયરેક્ટ એમને જાલ દીધું છે. કોને? બપ્પાને એમને આવશે તો કરી ફોન તોય. ફાઇનલી ગાઈસ, આપણે બપ્પા આવી ગયા અને રહ્યું ને એટલે બપ્પાને ઓલું આપણે ઘઉં ચોખા ને એવું હતું ને એ બધું આપણે ઘરે મૂકી દીધું અને હવે બસ ખાલી આટલું લઈને અને પછી આપણે રણમાં જવાનું છે. હવે ગાઈસ, આપણે રહ્યા ને અહીંયા ઘરે આવ્યા, બાકી આપણે શાકમાં નાખવાનું મીઠું નહીં ને, એટલે જો આપણે અહીંયા કંઈક મીઠું લેવા આવ્યા છે. કેવો ગંજો છે. આપણે આપણે રણમાં મીઠું હોય પણ એ હજુ નાનું નાનું મીઠું હોય ને, એટલે હજુ ખાવા લાયક નહીં. એટલે આ રહ્યું જોવા, કેવું મોટું મોટું મીઠું હોય, જોયું? આ રહ્યું કેવું હોય, જોરદાર મીઠું હોય ને. એટલે જો બાપાની ભરે છે. આ રહ્યું મીઠું ખાવા માટે એક વર્ષ સુધી આપણે એલસે વાંધો નહીં આવે. આપણે ગંજા ચેવા ખાલી આમ જોઈ લો, એટલે આમ બધા બેઠા છે આ બાજુ. ચલો તો અહીં આપણે ડાયરેક્ટ જવા દઈએ રણમાં, એટલે ઘરે આપણા. ફાઇનલી ગાઈસ, આપણે એના ઘરે પહોંચી જાય ને હવે આપણે જવાનું કિરણ બોનને અને કોમીને લેવા. આપણે એ તો આપણે મૂકીને આવ્યા છે, એટલે ડાયરેક્ટ જ આપણે જવાનું થશે અહીંયા લેવા માટે. કોમ લે નહીં તારા લે નહીં લાયા આનંદ તો દૂધ ને એવું હે. ગાઈસ, જો કોમી છે રાજી થઈ જો આપણે આયા જ છીએ. કિરણ બોન ને કોમને લેવા આવ્યા. હવે તરત તરત આપણે ઘરે જ જવાનું હોય, કારણ કઈ રોકાવાનું તો આપણે હે જ નહીં. તો ચલો જવા દઈએ.
શું હતું ને શું એલા હોય ને પોંદરા આયા ગાઈસ બોલો જો અત્યારમાં જ અમારા એક પોંદરા તો આવી ગયા જો દાડો પણ આદમી નહીં તોય. ગાઈસ આપણા ગામ આયા ને થોડી ઘણી ભૂખ લાગી છે એટલે બા આપણે નાસ્તો લાવી હતી ને નાસ્તો કરવા બહી. શું ખાય? આઈસ્ક્રીમ ખાય એમ ને. જો ગાઈસ ખાય ને તો ચલો પેલા તો હું ખાઈ લઉં. તો ગાઈસ આપણે નાસ્તો કરી લીધો હોય ને આજનું આપણે તો કામ હતું ખાલી આપણે ઘઉં ચોખા લેવા જવાનું હતું અને બસ આજનું આપણે બ્લોગ તો આ જ ખતમ કરીએ. તો રહ્યો ને I hope કે આ બ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આપણે thank you for watching, bye bye.